ભરૂચની વર્ષો જૂની ગણાતી અને નેશનલ હાઈવેને અડીને આવેલ હોટલ ન્યાય મંદિરમાં અગમ્ય કારણસર એકાએક આગ ભભૂકી ઉઠતા બાર જેટલા ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા, જેમાં કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. જો કે આગની ઘટનામાં સમગ્ર હોટલ બળીને ખાખ થઈ હતી.
Bharuch નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ હોટલ ન્યાય મંદિરમાં ભયંકર આગ લાગી હતી. કલાકોની જહેમત બાદ ફાયર વિભાગને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. આગના પગલે હોટલમાં રહેલા લોકો પોતાનો જીવ બચાવી ભાગ્યા હતા. ફાયર સેફટીનો અભાવ હોવાના આક્ષેપો સ્થાનિક લોકો કરી રહ્યા છે. સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હોવા છતાં બે થી અઢી કલાક સુધી પણ આગને કાબુ લેવામાં સફળતા પ્રાપ્ત થઈ ન હતી. આગના પગલે સ્થળ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ હોટલ ન્યાય મંદિરમાં કોઈક કારણોસર સામાન્ય આગ લાગી હતી, પરંતુ આગ ઉપર કાબુ મેળવવા માટે સેફટીના સાધનોના અભાવ હોવાના કારણે સામાન્ય આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે હોટલમાં રહેલા લોકોએ પોતાનો જીવ બચાવી હોટલમાંથી ભાગી છૂટ્યા હતા. જોકે જોત જોતામાં સમગ્ર હોટલ આગની ચપેટમાં આવી જતા ભસ્મીભૂત થઈ ગયું હતું અને સતત પાણીનો મારો ચલાવવા છતાં આગ ઉપર કાબુ મેળવવા માટે કલાકો સુધી મથામણ કરવી પડી હતી. પરંતુ હોટલની અંદર ધડાકાઓના અવાજના પગલે સિલિન્ડર બ્લાસ્ટ થતા હોવાના પગલે એક તબક્કે ફાયર ફાઇટરો પણ ફફડી ઉઠ્યા હતા. બનાવની મળતી માહિતી અનુસાર Bharuch નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ હોટલ ન્યાય મંદિરમાં જમવાનું બનાવતી વેળાએ અથવા તો શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી અને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે જોત જોતામાં સમગ્ર હોટલ ન્યાય મંદિર ભડકે બળતા હોટલમાં લાગેલી આગના દ્રશ્યો લોકોએ મોબાઈલના વિડીયોમાં કેદ કર્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા માટે Bharuch નગરપાલિકા અને જીએમએફસીના ફાયર ફાઇટરોને ઘટના સ્થળે બોલાવવાની ફરજ પડી હતી. પરંતુ સતત પાણીનો મારો ચલાવવા છતાં પણ બે થી અઢી કલાક સુધી આગને કાબૂમાં લાવવા માટે સફળતા પ્રાપ્ત થઈ ન હતી. પરંતુ હોટલમાં આગના ઘટનાના પગલે ધડાકાઓ તથા ગેસ સિલિન્ડર ફાટી રહ્યા હોવાની દહેશતના પગલે ફાયર ફાઇટરો પર પાણીનો મારો ચલાવવા માટે ફફડી રહ્યા હતા. કલાકો સુધી પાણીનો મારો ચલાવવા છતાં આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા પ્રાપ્ત ન થઈ હતી, પરંતુ આગ વધુ વિકરાળ બની ગઈ હતી. ઘટના સ્થળે લોકોના ટોળેટોળા એકત્રિત થતા ફાયર ફાઇટરની પણ આગની ઘટના સ્થળે જવા માટે ભારે હાલાકી પડી હતી. આગની ઘટનાને પગલે એક તબક્કે આસપાસના લોકોના જીવ પણ તાળવે ચોંટી ગયા હતા, કારણ કે હોટલમાં ગેસ લાઇન અને સિલિન્ડર હોવાના કારણે મોટી હોનારત સર્જાય તેવી પણ દહેશત આસપાસના લોકોને પણ સતાવી રહી હતી. આગના કારણે સ્થળ ઉપર પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને લોકોના ટોળે ટોળા ઉમટી પડતા તેમને વિખેરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યાં આગ ઉપર કાબુ લેવાય તે માટે ફાયર ફાઇટરોએ તનતોડ મહેનત કરી હતી. ન્યાય મંદિર હોટલમાં લાગેલી આગ મોડી રાતે દસથી બાર ફાયર ફાઇટરોની મદદથી આખરે કાબૂમાં આવી હતી. આ સમગ્ર આગની ઘટનામાં ન્યાય મંદિર હોટલ ભસ્મીભૂત થઈ જવા પામ્યું હતું.
Bharuch નગરપાલિકા ફાયર બ્રિગેડ ફાયરમેન અરવિંદરાવ મહિપતરાવ મહિલે. આજ રોજ રાતના આઠ કલાકે Bharuch હોટલ ન્યાય મંદિર નેશનલ હાઈવે આગ લાગેલી હતી. અમને કોલ આઠ વાગે મળતા અમે તાત્કાલિક આવી ને આગને કંટ્રોલ કર્યું છે થોડું, તો આગ બહુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. અમારી બે ગાડી આવી ગઈ અને જેનાથી એક ગાડી આવી ગઈ. પહેલી ગાડી અમારી આવી ગઈ તાત્કાલિક જ. આગ શોર્ટ સર્કિટ લાગી પબ્લિક એવું જાણવા મળે છે અમને. ને માણસ એક પાછળ ફસાયેલો હતો, તે અમે ફાયરના માણસો અને પોલીસની મદદથી અમે બહાર કાઢેલો છે.
કોઈ ઇજાગ્રસ્ત કે એવું કંઈ?
ના, બીજું કોઈ ઇજાગ્રસ્ત નહીં. એક માણસ ફસાયેલો એને કાઢેલો છે પોલીસ મારફતે.
આજે સાંજે લગભગ આઠ આઠ કલાકના સમયગાળા દરમિયાન Bharuch નગરપાલિકાના ફાયર સ્ટેશન ઉપર હોટલ ન્યાય મંદિરમાં આગ લાગી છે તે બાબતનો કોલ આવતા નગરપાલિકાના લગભગ આઠથી દસ ફાયર સ્ટાફ, બે બાઉઝર, સાથે સાથે જીએનએફસીના આઠથી દસ લશ્કર અને એના પણ બે બાઉઝર સાથે મળીને આગ ઓલવવાનું કામ સ્ટાર્ટ કરી દીધેલું હતું. લગભગ ચાર બાઉઝર દ્વારા આગને કાબૂમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આગ લગભગ નેવું ટકા જેટલી કાબૂમાં આવી ગઈ છે, દસ ટકા જેટલી બાકી છે. લગભગ બારથી પંદર જેટલી ગાડીઓનો પાણી દ્વારા ઓલ્ટરનેટ ફેરા કરીને પાણીનો માર મારીને એને આગને કાબૂમાં લાવવાના પ્રયત્નો કર્યા છે અને લગભગ અડધો એક કલાકના અંદર આ પૂરેપૂરી આગ કાબૂમાં આવી જશે એવું ખાતરી આપીએ.